નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં બેંક ખાતું નવો નિર્ણય, પરેશ ગોસ્વામીની વરસાદના નવા રાઉન્ડની આગાહી, 125 યુનિટ વીજળી મફત, આ રાજ્ય સરકારે કરી જાહેરાત, ખેડૂતોને સહાય અને સોના ચાંદીના ભાવમાં વધઘટ. આવા 25 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 11 તાલુકા પંચાયતોને નવા તાલુકા પંચાયત ભવન નિર્માણ માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ 11 તાલુકાઓના પંચાયતોને નવા તાલુકા પંચાયત ભવન નિર્માણ માટે મુખ્યમંત્રીની વહીવટી મંજૂરી આપી છે. જોકે આ અંતર્ગત ડાંગ, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, પાટણ, બનાસકાંઠા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહીસાગર અને રાજકોટ જિલ્લામાં તાલુકા પંચાયતની નવી કચેરીઓ સોલાર રૂફટોપ અને વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર સાથે નિર્માણ થશે. 104 તાલુકા પંચાયત ભવનમાં સોલાર રૂફટોપ સુવિધા પણ ઊભી કરાશે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો. કચ્છના વિસ્તારોમાં ગઈકાલે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ગઈકાલે ભચાઉ નજીક 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. જોકે સામે આવેલી માહિતી અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 11 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. કચ્છમાં 4 ફોલ્ટ લાઇન આવેલી હોવાથી સતત ભૂકંપના આંચકાઓ આવી રહ્યા છે. બાળકોના આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈએ આપી ચેતવણી. યુઆઈડીએઆઈએ 7 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો 5 વર્ષ પહેલાં બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી એટલે કે ફિંગરપ્રિન્ટ અને આંખનો સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ જશે. આ અપડેટ શાળાઓમાં પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. અપડેટ કોઈપણ નજીકના આધાર સેવા કેન્દ્ર પરથી મફતમાં કરાવી શકાય છે. રાજકોટ જેતપુર હાઈવે પર ભારે વાહનો માટે દિવસ દરમિયાન પ્રતિબંધ. રાજકોટ જેતપુર હાઈવે પર ભારે વાહનો માટે દિવસ દરમિયાન પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. 18 પૈકી 2 ઓવરબ્રિજ શરૂ કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લા કલેક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે રાજકોટ જેતપુર હાઈવે પર 65 કિલોમીટર રસ્તા પર 4 લેન હાઈવે 6 લેન બનાવવા માટેની કામગીરી શરૂ છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકો માટે મહત્વનો નિર્ણય.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજ દરોમાં 0.15% સુધીનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ સામાન્ય નાગરિકોને હવે 3.05%થી 6.45% સુધીનું વ્યાજ મળશે. નવા દર 15 જુલાઈથી લાગુ થઈ ગયા છે. જોકે બેંકની સ્પેશિયલ એફડી સ્કીમ અમૃત વૃષ્ટિ 444 દિવસની છે, તેના પર 6.60%, જ્યારે વરિષ્ઠ નાગરિકોને 7.10% વ્યાજ યથાવત રહેશે. રાજ્ય સરકારે 113 પુલ બંધ કર્યા. ગત એક અઠવાડિયામાં ગુજરાત સરકાર દ્વારા 113 પુલ બંધ કરવામાં આવ્યા છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપી હતી કે ગયા અઠવાડિયામાં એન્જિનિયર્સ, સલાહકારો અને અધિકારીઓ દ્વારા રાજ્યમાં 1800થી પણ વધુ પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં 133 પુલોને બંધ કરવામાં આવ્યા છે. 20 પુલોને દરેક વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યા છે અને 113 આંશિક રૂપે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. સોનાના ભાવમાં મોટો ફેરફાર, ચાંદીના ભાવ વધ્યા. સોના ચાંદીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. સોનાના ભાવમાં 380 રૂપિયા સુધીનો વધારો થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 99,270 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 90,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી રહ્યો હતો. અમદાવાદ શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટના 91,040 રૂપિયા અને 24 કેરેટ માટે 99,320 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ રહ્યો હતો, જ્યારે ચાંદી 210 રૂપિયાના વધારા સાથે 1,11,990 રૂપિયા પ્રતિ કિલો ભાવ જોવા મળ્યો હતો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગુજરાતના માળખામાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. થોડા વખત પહેલાં શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું, પછી હવે તેમના સ્થાને અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી છે. તે ઉપરાંત ડૉક્ટર તુષાર ચૌધરીની ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષ તેમજ કોંગ્રેસ પક્ષના નેતા તરીકે પસંદગી કરવામાં આવી છે. વંદે ભારત ટ્રેનને લઈને વલસાડની જનતા માટે મોટા સમાચાર. વલસાડમાં વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળ્યું છે. વલસાડ સાંસદ ધવલ પટેલની મહેનત રંગ લાવી છે, જોકે છેલ્લા એક વર્ષથી કરાયેલી રજૂઆત ફળી છે. વરસાદના નવા રાઉન્ડની પરેશ ગોસ્વામીની મોટી આગાહી. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હાલ ઉત્તર ભારત પર વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય છે, જેનો શિયર ઝોન ગુજરાત સુધી લંબાવવાની શક્યતા છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર તારીખ 19, 20 અને 21 જુલાઈના રોજ રાજ્યના છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે.
કચ્છના રાપર સહિત કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પણ વરસી શકે. સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ જોવા મળી શકે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદી ઝાપટા વરસી શકે. બિહાર સરકાર દ્વારા બિહારમાં 125 યુનિટ વીજળી મફત આપવાને લઈને મોટી જાહેરાત. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના તમામ ઘરેલું ગ્રાહકો માટે 125 યુનિટ સુધી મફત વીજળી આપવાની જાહેરાત કરી છે. આ લાભ 1 ઓગસ્ટ 2025થી મળશે, જેનાથી 1 કરોડ 67 લાખ પરિવારોને ફાયદો થશે. સીએમએ જણાવ્યું હતું કે આગામી 3 વર્ષમાં ઘરોની છત પર કે જાહેર સ્થળોએ સૌર ઉર્જા સંયંત્ર લગાવીને પણ લાભ આપવામાં આવશે. કુટીર જ્યોતિ યોજના હેઠળ અત્યંત ગરીબ પરિવારો માટે સૌર ઉર્જાનો સંપૂર્ણ ખર્ચ પણ સરકાર ઉઠાવશે. ખેડૂતોને ભેટ, 14 પાકના ટેકાના ભાવમાં 3થી લઈને 9 ટકાનો વધારો કરાયો. દેશમાં ચોમાસાના વહેલા આગમનની સાથે ખેડૂતો માટે કેન્દ્ર સરકારે 2025-26ની ખરીફ માર્કેટિંગ સિઝન માટે કુલ 14 પાકોના ટેકોના લઘુત્તમ ભાવમાં 3થી લઈને 9% સુધીનો મોટો વધારો કર્યો છે. સરકારે ડાંગર સહિતના અનાજ માટેની ટેકાના ભાવમાં 3% અને કઠોળ તેલેબિયાના ટેકાના ભાવમાં 9% સુધીનો મોટો વધારો કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આર્થિક બાબતો અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં નવી ખરીફ સિઝન માટે કૃષિ મંત્રાલયે કરેલી એમએસપીની દરખાસ્તને મંજૂરી અપાઈ હતી. જોકે ટેકાના ભાવમાં રૂપિયા 69થી લઈને 596 પ્રતિ ક્વિન્ટલ સુધીનો વધારો કરાયો છે. સૌથી પહેલાં ડાંગરની વાત કરીએ તો ડાંગર માટે ટેકાનો ભાવ 2369 રૂપિયા કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 69નો વધારો કરવામાં આવ્યો છે. જુવાર માટે નવો ટેકાનો ભાવ 3699 રૂપિયા કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ 328 રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. બાજરી માટે 2775 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ કરાયો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ 150 રૂપિયાનો વધારો કરાયો છે. રાગી માટે ટેકાનો ભાવ 4886 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરાયો, જેમાં 596 રૂપિયાનો વધારો કરાયો છે. મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ 2400 રૂપિયા કરાયો, જેમાં 175 રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. તુવેર માટે 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં 450 રૂપિયા ભાવ વધારો આપવામાં આવ્યો છે. મગ માટે 8768 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં 86 રૂપિયા ભાવ વધારો અપાયો છે. અડદ માટે 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં 400 રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. જ્યારે મગફળી માટે 7263 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ નક્કી કરાયો, જેમાં 480 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આમ વર્ષ 2025-26 માટે ખરીફ પાકના નવા ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. સોના પર હવે વધુ લોન મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગોલ્ડ લોનના નિયમોમાં ફેરફાર કર્યો છે. રિઝર્વ બેન્કે 2.5 લાખ સુધીના ગોલ્ડ લોન પર લોન ટુ વેલ્યુ એટલે કે એલટીવી રેશિયો 75%થી વધારીને 85% કરી દીધો છે. એટલે કે હવે રૂપિયા 1 લાખની ગોલ્ડ વેલ્યુ પર રૂપિયા 85,000 સુધીની લોન મળી શકશે. જોકે પહેલાં આ મર્યાદા રૂપિયા 75,000 હતી. આરબીઆઈના નવા નિર્ણયથી ગોલ્ડ લોન આપતી મુથુટ ફાઇનાન્સ જેવી કંપનીઓના શેરમાં 7%નો ઉછાળો પણ જોવા મળ્યો હતો. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.